શેઠજી, શેઠજી,
અરે બાકે, તું
રાતના બે વાગ્યા, જમ્યા કે નહીં?
કાંઈ ખાધું?
નથી.
તારી બૈરી ફૂલકુંવરે ખાધું?
અમે નોકર છે, જ્યાર સુધી માલિક નહીં ખાશે અમે કેવી રીતે ખાશે?
બાકે, મારી તો ભૂખ ભૂખ તરસ બધું મરી ગયું છે. જ્યાંથી સપના નામની સુંદરીને જોયું છે ને, મારો શ્વાસ એના માટે જ અટકી ગયો છે. મને ખબર જ નથી પડતી હું શું કરું. દિવસ રાત એક જેવા જ લાગે છે.
લાગે છે રાતમાં કંઈ સપનું જોયો છે તમે?
સપનું નહીં, સપનું નહીં, સાક્ષાત સપનાને જોઈ છે. હા, સપનાને જોઈ છે ને ત્યારથી મને ખબર જ નથી પડતી હું શું કરું. પળભર માટે મારી પાસે આવી અને મારું બધું લૂંટીને જતી રહી.
તમે જાણો શેઠજી, તમારું કામ જાણે, હું તો જાઉં છું.
સપના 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 સપના.
હમ? શું થયું? કેમ પરેશાન લાગે છે? પ્રિન્સિપલ તને કેમ બોલાવી હતી? ઘરે ફોન નથી લાગતો? આટલી બધી ચિંતા કરવાની કઈ કારણ? After all I am your best friend. તું તારું દુઃખ મને નહીં કહીશ તો કોને કહીશ?
પણ હું તને શું કહીશ? પણ તું જાણવા માંગે છે તો સાંભળ.
હમ
એક મિનિટ, ઘરથી ફોન છે.
હમ હા, લઈ લે.
હલો ચુટકી, તમે લોકો મારે ભણવાને તમાશો સમજી રાખ્યું છે?
હેલો.
પરીક્ષાની તારીખ નજદીક છે અને બાપુજીને હજી સુધી મારી ફીસ નથી મોકલી. હું પરીક્ષા કેવી રીતે આપું?
અરે વાહ દીદી વાહ, તું તો આવી વાતો કરે છે જેમ કે તું રાજા મહારાજાની છોકરી છે.
તારી બકવાસ બંધ કર અને બાપુજીને ફોન આપ.
નથી આપી શકતી, કેમ કે બાપુજી હમણાં ઘરમાં નથી, હોસ્પિટલમાં છે.
કેમ? શું? પણ બાપુજીને શું થયું?
Heart attack. તારી માટે બેંકમાં પૈસા ભરવા જતા એટેક આવી ગયો અને આ બધું તારા કારણે જ થયું છે દીદી, તારા કારણે જ.
પણ મમ્મી ક્યાં છે? તું મમ્મીને ફોન આપ.
હોસ્પિટલમાં પપ્પા સાથે છે અને ડોક્ટરે તેમને મોટી હોસ્પિટલમાં દાખલ કરવા કીધું છે.
ચુટકી, તું રડ ના, મારી વાત સાંભળ. હલો હલો ચુટકી, હલો.
તું રડ નહીં, આંસુ તારી પરીક્ષાની તૈયારીમાં આડે નહીં આવે. તને કોલેજની ફી જોઈએ છે ને? હું આપું છું. આલે ચાર હજાર રૂપિયા, કાલે કોલેજમાં જમા કરાવી દેજે.
ના સિમરન, હું પોતાના સ્વાર્થ માટે આ રૂપિયા નથી લેવી શકતી. અને મારી જેમ તારું પણ ભવિષ્ય છે. અને હવે મને મારા બાપુજીની ચિંતા છે, મારા ફ્યુચરની નથી.
આજના જમાનામાં પૈસા જ ભગવાન છે. પૈસા વગર તું શું કરીશ?
હું ગમે તેમ કરીશ. મારા બાપુજીની જિંદગી બચાવવા માટે હું પોતાની જાતને પણ વેચી દઈશ. સિમરન!
હા, મેં તને થપ્પડ મારી કેમ કે તારી જેવી છોકરીઓને આવી હરકતના કારણે ઘણા પરિવારવાળા છોકરીને જન્મ આપવા ડરે છે. દીકરો ગમે તેમ કરીને ગમે ત્યાંથી રૂપિયા લઈ આવે છે, પણ પોતાની ઇજ્જત વેચવાની વાત નથી કરતા.
તો હું શું કરું?
તારી પાસે તારા બાપુજીના ઈલાજ માટે ઘણા બધા રાસ્તા છે. સૌથી પહેલા તું વિક્રમ પાસે જા. અગર એ તને સાચો પ્રેમ કરે છે તો એ તારી મદદ જરૂર કરશે. અને એ કોઈ છોટો મોટો માણસ નથી, મોટી હોટલનો માલિક છે, માલિક.
તું સાચું કહે છે સિમરન. હું તને કંઈક ઓરી સમજતી હતી, પણ તું તો કંઈક ઓરી નીકળી. હું જાઉં છું.
જા.